પીએમ પોષણ શક્તિ નિર્માણ અંતર્ગત અખિલ ભારતીય મીડ ડે મીલ કર્મચારી મહાસંઘનું પ્રથમ ત્રિવાર્ષિક અધિવેશન બે દિવસીય ગુજરાતના અમદાવાદના પ્રેરણા તીર્થ ખાતે યોજાયું.
અમદાવાદ નજીક નિષ્કલંકી નારાયણ તીર્થધામ ખાતે મુખ્ય ઉદ્ઘાટક તરીકે અખિલ ભારતીય મજદૂર સંઘના ઉપમહામંત્રી શ્રી સુરેન્દ્ર પાંડેજી, મુખ્ય અતિથિ એવા ઉત્તર પશ્ચિમ ક્ષેત્રના પ્રભારી શ્રી સી વી રાજેશજી અને વિશેષ ઉપસ્થિત શ્રી વી એમ ચાવડા સાથે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી જિગ્નેશભાઈ મજમુદાર અને મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલના અતિથિ વિશેષ પદે આ પ્રથમ ત્રિવાર્ષિક અધિવેશન ગુજરાત પ્રદેશ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ બી ચુડાસમા અને મહામંત્રી શ્રી લક્ષ્મણભાઈ ખટાણાના યજમાન પદે યોજાઈ રહેલ આ અધિવેશનમાં ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠનના સિત્તેરમા વર્ષના પ્રવેશ સંદર્ભે અનેક કાર્યક્રમો વર્ષ દરમિયાન થયા. એમાં બે કાર્યક્રમો વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યા છે. એ પૈકી એક પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમમાં રાજ્યના પાંચ લાખ કરતા વધુ બાળકો, નાગરિકોને આવરી લેતા કાર્યક્રમમાં નોંધપાત્ર યોગદાનના ભાગીદાર એવા મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘના જિલ્લા પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓને પણ આ વર્લ્ડ રેકોર્ડના ભાગીદાર બદલ આ મંચ ઉપરથી વર્લ્ડ રેકોર્ડના સીઈઓ દ્વારા મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં.
મિત્રો, આજે ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષના ઉપલક્ષની અંદર પ્રથમ ત્રિવાર્ષિક અધિવેશન મિડ ડે મીલ કર્મચારી મહાસંઘનું યોજાવા જઈ રહ્યું છે આ પાવન ભૂમિ ઉપર. કર્મચારીઓના જે મહત્ત્વના પ્રશ્નો છે અને એમાં ખાસ કરીને અત્યારે હાલ જે ગુજરાતનો એક સળગતો પ્રશ્ન કહી શકાય કે મિડ ડે મિલના કર્મચારીઓ જે જગ્યાએ કાર્યરત છે, જે જિલ્લાઓની અંદર, જે ગ્રામીણ સ્તર ઉપર જે લોકોના રસોડા ચાલે છે, એને ખાનગીકરણ કરવા માટેની સરકારની બજેટમાં એક જોગવાઈ કરી છે. એના સંદર્ભમાં પણ અમે અગાઉ પણ માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય શિક્ષણ મંત્રીશ્રી સાથે પણ અમારી બેઠક થઈ છે. એમને અમે રજૂઆત પણ કરી છે કે આ ખૂબ જ પાયાના કાર્યકર્તાઓ પણ કહી શકાય અને બાળકો માટે ખૂબ જ મહત્ત્વના જે વિષયોને ધ્યાનમાં રાખીને ચાલતા સંચાલકો, રસોઈયા, મદદનીશો ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. તો આપણે આ જે કંઈ પણ ટેન્ડરની પ્રક્રિયા તમે કરી છે એને તાત્કાલિક અસરથી રદ કરવી જોઈએ અને સાથે સાથે જે પ્રથા અત્યારે હાલ ચાલી રહી છે એ જ પ્રથા પ્રમાણે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના જે ચાલી રહી છે એને ચલાવવી જોઈએ. અને એના માટે આગામી સમયની અંદર પણ એ બાબતે જે કંઈ પણ કાર્યક્રમો કરવાના થશે અથવા તો જે કંઈ પણ સંગઠન તરફથી અમારે કરવાનું થશે એ ચોક્કસ અમે દિશામાં કરવાના છીએ. અને સાથે સાથે અન્ય પ્રદેશોમાંથી જે પણ કંઈ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે એમને લગતા પણ જે કંઈ પણ ઠરાવો આ બે દિવસની અંદર થવાના છે એ ઠરાવો પણ કેન્દ્ર સરકાર અને જે તે સરકારને પણ અમે મોકલી અને શ્રમિકોના હિતમાં નિર્ણય થાય, રાષ્ટ્રનું નિર્માણ થાય, રાષ્ટ્ર હિતની અંદર ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તાઓનું અનેરું યોગદાન રહે એ દિશાની અંદર અમે કામ કરવાના છીએ.
ખૂબ જ મોટું શ્રમિક સંગઠન છે અને ગુજરાતના આંગણે આજે આ યોજનાના છત્રીસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર રાષ્ટ્રીય અધિવેશન થવા જઈ રહ્યું છે. આપ જાણો છો કે આ યોજનાના ઘણા બધા પ્રશ્નો પણ હોય છે, સાથે સાથે રાષ્ટ્રવાદ સાથે જોડાયેલા કર્મચારીઓ આજે રાષ્ટ્રવાદની વિશાળ સમુદ્રમાં ભળવા જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમને અમે એક અલગ દિશાથી જોઈએ છીએ. આપ જુઓ તો પર નિષ્કલંકીમાં નારાયણ પ્રેરણા તીર્થ ખૂબ જ પોઝિટિવ ઉર્જા સાથે આજે સમગ્ર દેશમાંથી દસથી બાર રાજ્યોના ડેલિગેટો સાથેનું અધિવેશન છે. બે દિવસ ચાલશે, એમાં મંથન થશે, વિચાર થશે. આપ અમારા પ્રદેશમાં અધ્યક્ષ શ્રી જિગ્નેશભાઈ મજુમદાર અને મહામંત્રી શ્રી ગિરીશભાઈના માર્ગદર્શન હેઠળ અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને આ યોજના રાજ્યની, દેશની સૌથી મોટી યોજના છે અને વિશ્વની પોષણ યોજના પૈકીની એક છે. પચીસ લાખ રસોઈની હેલ્પરો કામ કરે છે, ત્યારે આ કાર્યક્રમનું ખૂબ મહત્વ એટલા માટે છે કે વિશ્વની સૌથી પોષણ યોજનાના સાથે જોડાયેલા રસોઈની હેલ્પર સાથેની યોજનાનું મંથન, યોજનાને કઈ રીતે આગળ લઈ જઈ શકાય અને દેશના વિકાસમાં અમે કઈ રીતે ભાગીદાર થઈ શકીએ, અને ખાસ કરીને આ દેશના નાગરિકો જે ભવિષ્યના નાગરિકો છે, બાળકોને પોષણ કઈ રીતે આપી શકીએ, એ માટે એ અંગે અમારું ભારતીય મજદૂર સંઘના મુખ્ય સિદ્ધાંત મુજબ રાષ્ટ્રહિત પહેલું છે, ત્યારબાદ ઉદ્યોગ હિત. ઉદ્યોગિક એટલે આ યોજનાને કઈ રીતે આગળ લઈ શકાય. ઉપરાંત આ અધિવેશનનું મુખ્ય હાર એવું શ્રમિક હિત, ત્રણ સિદ્ધાંતો સાથે ચાલતો ભારતીય મજદૂર સંઘ છે, એમાં શ્રમિક હિત, ઉદ્યોગ હિત અને રાષ્ટ્રહિત સાથે આજે અમે બે દિવસ મંથન કરશું અને એમાંથી ઘણા બધા આયામો પણ નીકળશે, ઘણા બધા નિર્ણયો પણ લેવાશે. એવો આ કાર્યક્રમ છે અને ખૂબ જ ગરિમાભય કાર્યક્રમ છે. આ પત્રકાર મિત્રો અહીંયા આવી અને આને કવરેજ આપી બદલ આપનો પણ અભિનંદન આપીએ છીએ અને આભાર પણ માનીએ છીએ.
સર, આની અંદર અધિવેશન કેટલા મેમ્બર જોડાવા, અંદર ક્યાં ક્યાંથી આવ્યા છે?
જી બિલકુલ, છત્તીસગઢ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા સહિતના બારથી તેર રાજ્યોના ડેલિગેટો છે. હિમાચલ પ્રદેશ સહિતના દૂર દૂરથી વિસ્તારોમાંથી આવ્યા છે. બધા ડેલિગેટો સાથે અમે બે દિવસ અહીં મંથન કરશું અને યોજનાને પણ આગળ લઈ જવાય, અનેક શ્રમિકોના જે કંઈ પ્રશ્નો છે એની પણ મંથન કરશું અને ઘણા બધા ઠરાવો પણ થવાના છે, જે આગામી દિવસોમાં દેશ અને શ્રમિકોના ફાયદામાં રહેશે.
Mid day meal scheme Gujarat અને તમિલનાડુમાં છેલ્લા એકતાલીસ વર્ષથી એવી અમલી છે અને ક્રમશઃ ઓગણીસો પંચાણુંથી બે હજાર દસ સુધીમાં રાષ્ટ્રીય લેવલે ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં ચાલી રહી છે. ગુજરાત રાજ્યના રોજિંદા તેતાલીસ લાખ પ્રાઇમરી અને અપર પ્રાઇમરીના બાળકો સહિત દેશના અગિયાર કરોડ બાળકોને આ યોજનાના અંદાજે પચીસ લાખ જેટલા રસોઈયા અને મદદનીશ દ્વારા શાળામાં જ બનાવેલ રસોઈ કેન્દ્ર મારફતે તાજું અને ગરમ ભોજન પીરસાઈ રહ્યું છે. અનેક વિવાદો ભોજન અંગેના અને આ યોજનામાં કામ કરતા રસોઈયા સહિતના કર્મીઓના પ્રશ્નો વચ્ચે યોજના ખૂબ જ લોકપ્રિય અને વિશ્વની સૌથી મોટી ભોજન યોજના તરીકે અમલી છે.
એવી આ યોજનાના કર્મીઓનું પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ મહાસંઘ તરીકે પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે, જેની શરૂઆત ગુજરાતના રાજ્યના અધિવેશનમાં પ્લેટફોર્મથી થઈ રહી છે.
હું જિજ્ઞેશની મજમુન જિજ્ઞેશ મજમુદાર, હું ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું. ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષના ઇતિહાસમાં અને સિત્તેરમાં વર્ષના અનુસંધાને અમે ભારતમાં સર્વપ્રથમ આવું મિડ ડે મિલના કર્મચારીઓનું ત્રિવાર્ષિક સંમેલન, પહેલું વાર્ષિક સંમેલન અમે કરી રહ્યા છીએ. એ આ વાર્ષિક સંમેલન હવે એકવાર આ થશે પછી દર ત્રણ વર્ષે આવું સંમેલન થશે, પણ ગુજરાતને બહુ સારો એક સુઅવસર પ્રાપ્ત થયો છે કે એની શરૂઆત ગુજરાતથી થઈ છે અને આજે હનુમાન જન્મોત્સવ છે એ શુભ દિને આ શુભ કાર્ય અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ભારતીય મજદૂર સંઘ તરીકે અમે જુદા જુદા રાજ્યોના આજે પ્રતિનિધિઓને જે બોલાયા છે એમાં બે દિવસ અમે મુખ્ય મંથનને વિચાર એ કરીશું કે આ જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ એક તો બહુ ઓછા વેતનમાં કામ કરે છે, એક બીજું એ લોકોને કોઈ કાયમી પ્રકારના કર્મચારીઓ તરીકે ગણતા નથી, બે, અને ત્રીજું કે એ લોકોનું હિત સાથે રાખી અને જે દેશના જે આવનારી પેઢીના જે બાળકો છે એમનું પણ હિત સચવાય અને આ આખો જે યોજના છે એ યોજના સુચારુ રૂપથી ચાલે એના માટે સરકારને શું સૂચન કરી શકીએ, અમે સંગઠન તરીકે શું ફેરફાર કરી શકીએ અને શ્રમિકોને શું ફાયદો કરાવી શકીએ, એ બધી વસ્તુનું દોઢ દિવસ વિચાર મંથન કરશું. અને એમાં જુદા જુદા રાજ્યોમાંથી જે જે લોકો આવ્યા છે એની સાથે અમે ચર્ચા વિચારણા આજે સાંજે કરવાના છે કે ગુજરાતમાં મિડ ડે મિલના શું પરિસ્થિતિ છે, રાજસ્થાનમાં મિડ ડે મિલની શું પરિસ્થિતિ છે, મધ્યપ્રદેશમાં શું પરિસ્થિતિ છે, હિમાચલ પ્રદેશમાં શું પરિસ્થિતિ છે, ત્યાં આગળ કેવી રીતે ચાલે છે, એ બધાનો ભેગો કરીને એક નિચોડ કાઢ્યા પછી કાલે અમે અમારા ઠરાવ સત્રમાં સંબંધિત ઠરાવો પસાર કરશું અને એ ઠરાવ સંલગ્ન સરકારો જે રાજ્ય સરકારોને લાગુ પડતી હશે એ રાજ્ય સરકારને મોકલીશું અને કેન્દ્ર સરકારોને લાગુ.